વળી પાછું બે ચાર વખત થાય અને પછી ધીરે ધીરે એનું વ્યસન થવાનું ચાલુ થાય. એવું તો છે નહીં કે એક જ વખતમાં જ્યારે તમે બે દાણા ખાધા અને બીજા દિવસથી થઈ ગયું ઓહો હવે તો આના વગર નહીં રહેવાય, આને તો હવે વ્યસન લેવું જ પડશે, એવું તો થયું નથી. જ્યારે ઘણી બધી વખત તમે એનું સેવન કર્યું ત્યારે એનું વ્યસન થયું, એમને એમ તો થયું નહીં એક વખતમાં તો. એટલા માટે જો એ તંબાકુને ઘણી બધી વખત સેવન કરવાથી એનું વ્યસન થઈ જતું હોય તો એટલા માટે અહીંયા પણ કહ્યું કે મોહ રહો, એકવાર નહીં અનેકો વાર તમે ભાગવતનો રસ પીવો અને આનું વ્યસન કરી લ્યો તમારા જીવનમાં. અને આનું એક વખત વ્યસન થઈ ગયું પછી તમે આ કથા વગર જીવી નહીં શકો. પછી તમારે દરરોજ ને દરરોજ કથા સાંભળવી જ પડશે. તમારો દિવસ નહીં ઉગે કથા સાંભળ્યા વગર. ઘરના કામ કરતા પણ તમે ટીવીમાં કથા ચાલુ કરી દેશો. એવી જ રીતે આનું કથાનું એક વખત વ્યસન થઈ ગયું તો જેમ તંબાકુના વ્યસન વગર તમે નથી જીવી શકતા, એ તો નુકસાન કરે પાછું, પણ આ આ તો ફાયદા એ ફાયદા. આનું વ્યસન થઈ ગયું, દરરોજને માટે આ ભાગવત રસ પાન કરો, દરરોજ કથા સાંભળો એટલે ફાયદા એ ફાયદા. એટલા માટે વેદવ્યાસજી કહે કે તમે આનું વ્યસન કરો, બીજું કોઈનું વ્યસન ન કરો. તમારે જો પીવું જ હોય તો આ ભાગવતમ રસમાલયમ, આ ભાગવતનો રસ પીવો. અને બીજું ઈ કે આ ભાગવતનો રસ પીવો, પરંતુ કઈ રીતે?